કુકમા ખાતે ચૌદમી એપ્રિલે મહિલા એકતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વરત્ન, યુગ પુરુષ, મહામાનવ, સિમ્બોલ ઓફ નોલેજ, શોષિત પીડિત વંચિતોના મસીહા, સમસ્ત ભારતીય મહિલા સમાજના મુક્તિદાતા એવા ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે કુકમા મધ્યે ધામધૂમથી મહિલા એકતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત ગ્રામજનો જોડાયા હતા. કુકમા કોમ્યુનિટી હોલ મધ્યે ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની છબીને ફુલહાર કરી બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં કુકમા ગામના વિવિધ વિસ્તારોમાં વસતા અનુસૂચિત જાતિ જનજાતિની મહિલાઓ દ્વારા એકતા બતાવીને તાત્કાલિક ધોરણે બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ ઉજવણી કરવા આગેવાની લેવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જે ખરેખર સરાહનીય કામગીરી છે. આપણા દરેક મહાપુરુષોએ સમસ્ત સમાજો માટે સંઘર્ષ કર્યા છે, તો તેમના ઉત્સવો ખરેખર આવી જ રીતે સંગઠિત થઈને ઉજવવા જોઈએ. જન્મજયંતિ નિમિત્તે મહિલાઓ દ્વારા એકતા બતાવી નાત જાત વાડાવાદ દૂર કરીને એકતા બતાવવામાં આવી અને મહિલા એકતા રેલી સ્વરૂપે સમસ્ત કુકમા ગામમાં શેરીએ શેરીએ વાજતે ગાજતે જય ભીમના નાદ ગુંજી ઉઠ્યા હતા. હિન્દુ મુસ્લિમ તમામ ધર્મ જાતિ સંપ્રદાયના અનુયાયીઓ બાબા સાહેબ આંબેડકરજીને ફુલહાર કરી સલામી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા અને મહિલા આગેવાની હેઠળ કાર્યક્રમ યોજવા ધનુબેન અતુલ મહેશ્વરી, કંકુબેન અમૃતલાલ વણકર, હંસાબેન પીએમ મહેશ્વરી, મીનાબેન ફરીકા મહેશ્વરી, નાનુબેન વણકર, પ્રેમિલાબેન નરેશ પાતારિયા તથા અન્ય અનેક મહિલાઓએ જહેમત ઉઠાવી હતી. જેમાં કુકમા ગામના પ્રથમ નાગરિક એવા મહિલા સરપંચ શ્રી રસીલાબેન રાઠોડે સંપૂર્ણપણે તન મન અને ધનથી સહયોગ આપ્યો હતો અને સમસ્ત રેલી દરમિયાન તેઓ હાજર રહ્યા હતા. મહિલા એકતા રેલી એ મહિલાઓના સાહસનો પ્રતીક છે. મહામાનવ બાબા સાહેબના સંઘર્ષ અને બલિદાન થકી આજ ભારત દેશની મહિલાઓ સંઘર્ષશીલ, કર્મશીલ બની છે. મહિલા એકતા રેલી બાબા સાહેબ જન્મ જયંતિને સફળ બનાવવા કુકમા ગામના પ્રથમ નાગરિક એવા મહિલા સરપંચ શ્રી રસીલાબેન રાઠોડ, કુકમા ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી ભરતસિંહ સોઢા, કુકમા ગ્રામ પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન શ્રી ભચુભાઈ મહેશ્વરી તથા ગ્રામ પંચાયતના સદસ્ય તથા માજી સરપંચ શ્રી કંકુબેન અમૃતલાલ વણકર તેમજ માજી ચેરપર્સન શ્રી ધનુબેન અતુલ મહેશ્વરી, નરસિંહભાઈ ગરાસિયા તેમજ ગીતાબેન વરુ, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી જૈનેશભાઈ વરુ, કુકમા મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી પરેશભાઈ મહેશ્વરી, સિનાઈનગર મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી પીએમ મહેશ્વરી, કુકમા ગ્રામ પંચાયતના ભૂતપૂર્વ સદસ્ય શ્રી સુરાભાઈ ગંગુ, દેવરાજભાઈ આહિર, ભાજપના યુવા નેતા અરવિંદભાઈ આહિર તેમજ વિવિધ સમાજોના અગ્રણીઓ, સામાજિક અને રાજકીય આગેવાનો સાથે અનેક નામી અનામી ગ્રામજનો જય ભીમ, જય સંવિધાનના નાદ સાથે જોડાયા હતા. સમસ્ત કાર્યક્રમ પૂર્ણ થયા બાદ કુકમા અનુસૂચિત જાતિ જનજાતિ મહિલાઓ વતી આભાર વિધિ માજી સરપંચ શ્રી કંકુબેન અમૃતલાલ વણકરે કરી હતી તેવું અહેવાલ હંસાબેન પીએમ મહેશ્વરી દ્વારા આપવામાં આવ્યો છે.